દીકરો ભૂલ્યો મા બાપને.
દીકરો ભૂલ્યો મા બાપને.
એ પાંચ પચીસ ના ઝઘડામાં, એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં.
આજના ડિજિટલ યુગમાં દરેક ચીજવસ્તુ ડિજિટલ થવા લાગી છે, પણ કુટુંબ પરિવારની ભાવના ધીમે ધીમે સંયુક્તમાંથી વિભક્ત થવા લાગી છે. આજ
હું શાંતિધામનો રસોઈયો. હા હા, રસોઈયો, કામવાળો, આ ઘરડા માવતરનો દીકરો, ટૂંકમાં એકસો ને આઠ ફાયર.
આજના ફેશનિયા જમાનામાં લોકોને ઘરડા માવતર ગમતા નથી, વિચારો રિવાજો ગમતા નથી, બધાને સ્વતંત્રતા જોઈએ છે.
પાન ખરંતા હસ્તી કુપણિયા, હમ વીતી તુમ વિત સે ધીરે બાપલિયા.
દીકરો ભૂલ્યો મા બાપને.
દીકરો ભૂલ્યો મા બાપને.
દીકરો ભૂલ્યો મા બાપને.
મારું ઘર?
હા મમ્મી, તમારું ઘર. આ વૃદ્ધાશ્રમ ઘર જેવું જ છે. તમારે અહીં રહેવાનું, અહીં કોઈ મુશ્કેલી નહીં પડે. ભણેલ ગણેલ દીકરા વહુને અભણ મા બાપ ગમતા નથી, માવતરની ચાકરી સેવા કરવી ગમતી નથી.
ઓય માળી રે, ઓય બાપલિયા રે, ઓય માળી રે.
ઠાકર દાદા, આ મનનો રોગ છે, મનનો, એનું નિદાન નો થાય. વાત જાણે એમ છે ને કે મને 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 કેન્સર છે.
કેન્સર?
દીકરો ભૂલ્યો મા બાપને.
અરે બેન, આ તમારો શ્રવણ શું કરે છે?
અરે, સરકારી ઓફિસમાં મોટો સાહેબ છે સાહેબ.
અરે આપણો દીકરો તો બાસમતી ચોખા જેવો સુગંધી હોય, પણ જ્યારે પણ જ્યારે વહુરૂપી કોથળો આવે ને એટલે સુગંધી ચોખો એમાં ઢોળાઈ જાય બેન, એમાં ઢોળાઈ જાય.
આવા ઘણા બદનસીબ માવતરની વ્યથા કથા ને દુઃખ દર્દભરી જિંદગીને વાચા આપતું ને આંખોની પાપણ ભીની કરી ઘરડા માવતરની દર્દભરી કહાનીને જાણીએ માણીએ ને આપણે આપણા માવતરને આપણા દિલમાં, આપણા ઘરમાં કાયમ રાખીએ એ અપેક્ષા સહ.
શ્રી નવીન વ્યાસ લેખિત દિગ્દર્શિત દ્વિઅંકી નાટક દીકરો ભૂલ્યો મા બાપને.
ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો મળશે નહીં. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. પલ પલ એ પુનિત ચરણની એ ચાહના ભૂલશો નહીં.
દીકરો ભૂલ્યો મા બાપને.
દીકરો ભૂલ્યો મા બાપને. દીકરો ભૂલ્યો મા બાપને.